નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારા માટે એક મોટા ખુશીના સમાચાર છે. આ ખુશીના સમાચાર એટલા બધા મોટા છે કે સપનામાં પણ તમે વિચાર્યું નહીં, અને આ બધા જ જ્ઞાન સહાયકોને લાગુ પડે છે. અને આ પરિપત્રની આપણે સમગ્ર ચર્ચા કરી દઈએ કે કોને ફાયદો થશે અને શું ફાયદો થશે. તો મોટી વાત એ છે કે જ્ઞાન સહાયકોનો કરાર રિન્યૂ કરવા સરકાર જઈ રહી છે અને રિન્યૂ કરવાનો પરિપત્ર પણ કરી દીધો છે. તો આ સમાચાર વિશે તમામ માહિતી જોઈએ. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો અને આ વિડીયોને લાઇક જરૂર કરજો. કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આ પરિપત્ર બહાર પડાયો છે અને દરેક જિલ્લાના જે શિક્ષણાધિકારી છે, તો જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી છે, એમને જાણ કરવામાં આવી છે. અને જાણ એવી કરવામાં આવી છે કે જ્ઞાન સહાયકની જે યોજના છે એમાં સરકારી તથા બિન સરકારી અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે જ્ઞાન સહાયકનો કરાર હતો એને રિન્યૂ કરવાની વાત છે અને આ રિન્યૂ કરાવવા માટેનો જ આ પરિપત્ર છે. તો આપણે જાણીએ કઈ રીતે રિન્યૂ કરવાનો છે, ક્યારે રિન્યૂ કરવાનો છે, કોને કોને હાજર કરવાના છે, કોણ કોણ હાજર કરશે અને કેટલો પગાર આપશે. તો દરેક ચર્ચા આ વિડીયોમાં આપણે કરી લઈએ છીએ. જ્ઞાન સહાયકોનો જે કરાર છે એ રિન્યૂ કરવા માટેનો જ આ પરિપત્ર છે. તો આપણે સંદર્ભની આપણે કોઈ જરૂર નથી, તો અહીંથી આપણે સીધી ચર્ચા કરી લઈએ. તો ઉપરોક્ત વિષય અનુસાર જ્ઞાન સહાયક યોજના જે 2023-24 માટે હતી એ માધ્યમિક શાળાઓ અને સરકારી અને બિન સરકારી જે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં 4/5/2024 સુધી લાગુ કરાઈ હતી. એટલે કે 4/5/2024 સુધી જ્ઞાન સહાયકોને નોકરીમાં રાખવાની સરકારે શરત મૂકી હતી અને આ જે શરત હતી એ વેકેશન પૂર્ણ થવાના લીધે 4/5/2024થી વધારીને અત્યારે 9/5/2024 કરાઈ છે. એટલે કે 9/5/2024 સુધીનો કરાર એમનો વધારાયો છે. હવે આ 5 દિવસનો કરાર વધ્યો છે, એના ઉપરાંત પણ 11 મહિનાનો બીજો પણ કરાર વધાર્યો છે. તો એના વિશે આપણે જોઈ લઈએ. તો આ 5 દિવસનો કરાર તમારે વધ્યો એની પણ સરકારે અહીં માહિતી આપી છે. એટલે કે હવે તમારો કરાર જે છે એ 8 મે 2024 સુધી લંબાવવામાં આવ્યો છે. એટલે કે તમને આ વધારાના 5 દિવસ તો કરાર પર રાખશે જ. સાથે આગામી સમયમાં એટલે કે 8 મે 2024ના રોજ તમારી કરારની શરતો પૂર્ણ થાય છે. આમ તો કરારની શરતો તમારી 4 મે 2024ના રોજ પૂરી થતી, પણ સરકારે 5 દિવસ તમારી કરારની શરતો વધારી છે. તો હવે 8 મે 2024ના રોજ પૂરી થાય છે. હવે આ શરતો પૂરી થયા બાદ સરકારની ઈચ્છા ફરીથી છે કે જ્ઞાન સહાયકોની જે કામગીરી કરી છે એમની સમીક્ષા ફરીથી કરવાની છે અને રિવ્યૂ લીધા બાદ આ કરાર છે એ ફરીથી રિન્યૂ કરવાના છે, એટલે કે ફરીથી નોકરી એમને હાજર કરવાના છે. તો એના માટે આ પત્ર, જે પરિપત્ર તમે જોયો આગળ અને આજે હાલ જોઈ રહ્યા છો, એ પરિપત્ર મારફતે એની જાણ રિન્યૂ કરવા માટેની કરવામાં આવે છે. સાથે સાથે આજે અત્યારે કરાર છે સરકારી, બિન સરકારી જે ગ્રાન્ટેડ શાળાઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક છે, તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે જ છે. હાલ પ્રાથમિક માટે કોઈ સમાચાર નથી, પરંતુ તમે સમજી શકો છો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે જેવા સમાચાર છે એવા જ તાત્કાલિક પ્રાથમિક માટે આવે એવી આપણે આશા રાખીએ છીએ. તો દ્વિતીય સત્ર શરૂ થયેથી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય સુચારુરૂપ ચાલી શકે એના માટે 5 દિવસનો કરાર વધારાયો છે અને નવું સત્ર શરૂ થયેથી વેકેશન ખુલ્યાના પ્રથમ દિવસથી જ જ્ઞાન સહાયક ઉપલબ્ધ થઈ શકે તે હેતુસર 11 માસના સમયગાળા સુધી જ્ઞાન સહાયકોનો કરાર રિન્યૂ કરવા અંગેની કામગીરી હાથ ધરવાની રહેશે. તો અહીં તમે આ સમાચાર જાણ્યા કે નવું સત્ર જૂન મહિનામાં ખોલી રહ્યું છે, 13 તારીખે, 13 જૂને ખોલે છે, તમે બધા જાણો છો. તો 13 જૂનના પ્રથમ દિવસથી જ તમને હાજર કરવામાં આવશે. કોને હાજર કરવામાં આવશે? તો કે નવા જ્ઞાન સહાયકને. હવે આપણે એવું શા માટે કરવામાં આવશે? તો શાળાઓનું શિક્ષણ કાર્ય ન બગડે એના માટે કરવામાં આવશે. કેટલા સમયગાળા માટે હાજર કરવામાં આવશે? તો કે 11 માસ માટે હાજર કરવામાં આવશે. હવે આપણે પગારની અને એ બધી ચર્ચા કરી લઈ. તો જ્ઞાન સહાયકને જે પગાર હતો એ સમયસર ચૂકવણી અર્થે બીજા સત્રના જે પગાર ચૂકવણી હતી એની સમગ્ર ગ્રાન્ટ સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા તમામ જિલ્લાઓને ફાળવી દીધી છે. એટલે કે હજુ પણ કોઈનો પગાર બાકી હોય તો સરકાર તમારો પગાર 15 મે 2024 સુધી દરેકને ચૂકવાઈ જાય એવી એમના તાબા હેઠળની કચેરી એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીના અહીંથી આદેશ પણ કર્યો છે. એટલે કે ટૂંક સમયમાં તમારો જે પગાર છે એ કોઈને બાકી હશે તો 20/5/2024 સુધી તમને પગાર મળી જશે. સાથે જિલ્લા શિક્ષણાધિકારીના હું પ્રમાણપત્ર પણ પગાર ચૂકવી દીધો છે તમામ જ્ઞાન સહાયકને, એ બાબતનું રજૂ કરશે. સાથે આ તમારા માટે ખૂબ મહત્ત્વના સમાચાર છે કે કરાર પૂર્ણ થયા બાદ જે જ્ઞાન સહાયક છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, એમને એસએમડીસી અને બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શાળા સંચાલક મંડળ દ્વારા તેઓએ કરેલ કામગીરીની સમીક્ષા કરવાની જોગવાઈ થયેલ છે. તો તમે જ્ઞાન સહાયક તરીકે જે શાળાઓમાં ભણાવ્યું છે એ જ શાળાનું શાળા સંચાલક મંડળ છે, એટલે કે એસએમસી છે, અને હાઈસ્કૂલમાં એસએમડીસી આવે એટલે કે શાળા સંચાલક મંડળ આવે, તો એ શાળા સંચાલક મંડળ જે હાઈસ્કૂલની અને માધ્યમિક શાળાઓની જે એસએમસી છે એ આ કરાર રિન્યૂ કરશે અને આ તમે ભણાવ્યા છે એ બદલનું આ એસએમસી તમને પ્રમાણપત્ર પણ આપશે. એસએમસી એટલે કે આચાર્ય અને એસએમસીના સભ્યો છે એ સાથે મળીને આ પ્રમાણપત્ર આપશે. હવે આ પ્રમાણપત્ર તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે. ટૂંકમાં તમારી નોકરીનો ઓર્ડર ગણી શકાય અને નિમણૂક ઓર્ડર ગણી શકાય.
તો આ 11 મહિનાનો જે કરાર તમારો હતો 2023માં તમને હાજર કરેલા, એ કરાર તમારો 8 મે 2024ના રોજ પૂરો થાય છે. એટલે કે 11 મહિનાનો એક કરાર પૂરો થાય છે. અને આ કરાર જેવો પૂરો થાય અને વેકેશન પૂરું થાય, એ વેકેશન બાદ તમને પ્રથમ દિવસથી, એટલે કે 13/6/2024ના રોજ પ્રથમ દિવસથી 11 માસના સમયગાળા સુધી તમને ફરીથી રિન્યૂ કરવામાં આવશે, એટલે કે ફરીથી નોકરી લેવામાં આવશે. અને આની કાર્યવાહી હાથ ધરવા આદેશ કરવામાં તમામ શાળાઓને આદેશ કરવામાં આવે છે. ટૂંકમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આદેશ કરવામાં આવે છે. હવે એની સૂચનાઓ પણ અહીં આપેલી છે. તો કે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવેલ જ્ઞાન સહાયક આ જે સંબંધિત એસએમસી છે, એટલે કે હાઈસ્કૂલ ને માધ્યમિક શાળાઓની જે એસએમસી છે, શાળા સંચાલક મંડળ છે, એ એસએમડીસીને નવેસરથી ફરીથી અરજી કરવાની રહેશે. એટલે કે હું તમારી શાળામાં ફરીથી જોડાવા માંગુ છું એની અરજી કરવાની રહેશે. સાથે આ અરજી એસએમડીસી એટલે કે શાળા સંચાલક મંડળને આ જ્ઞાન સહાયકની અરજી મળશે, એટલે કે તમે જે અરજી કરશો અને એમને મળશે એ અરજી અને સમીક્ષાના અંતે, એટલે કે સમીક્ષા કરશે કે તમે કામગીરી કેવી કરી છે. જો એસએમડીસીને આ કામગીરી તમારી સંતોષકારક જણાશે તો સંતોષકારક કામગીરીના પ્રમાણપત્રના આધારે અને એ તમે જે અરજી કરી છે એના આધારે જ્ઞાન સહાયકોનો નવો કરાર 13 જૂન 2024થી ચાલુ થશે અને 11 માસ, એટલે કે વેકેશન સિવાય માટે 11 માસ માટે ફરીથી કરી શકાશે. એટલે કે આ 13 જૂન 2024 છે, ત્યાંથી લઈને તમે ફરીથી મે મહિનાનો સમયગાળો ગણી શકો છો. તો કે વેકેશનની 9 મે 2024 સુધી હોઈ શકે છે. આ 9 મે 2025 સુધી 11 મહિનાનો કરાર છે, એમાં વેકેશન એક મહિનો નથી ગણવાનું, એટલે કે કુલ તમને 12 મહિના માટે નોકરી રાખે. તો તમે ગણી શકો છો આ છઠ્ઠો મહિનો છે, તો સામે પણ છઠ્ઠો મહિનો હોય, પણ એમાં વેકેશન છે. તો તમે સમજી શકો છો કે તમારો જે કરાર છે 9/5/2025 સુધી રહે અને આ રીતે તમને 11 મહિના માટે ફરીથી તમને નિમણૂક આપવામાં આવશે. તો તમારા માટે મોટા ખુશીના સમાચાર છે, ફરીથી એક કરારનો સમયગાળો તમારા માટે રિન્યૂ કરવામાં આવ્યો છે. તો એના માટે કોઈ મેરિટ યાદી બહાર પાડવાની થતી નથી અને સીધા હાજર કરવાનું થાય છે. હાજર કરવા માટે એસએમડીસી શાળા સંચાલક મંડળને તમારે અરજી કરવાની રહેશે અને એમને તમારી કામગીરી તમે કેવી કરી છે એનાથી સંતોષ થશે તો તમને ફરીથી હાજર કરશે. સાથે જ્ઞાન સહાયકને કરાર દરમિયાન વેકેશનના દિવસોનું માનદ વેતન મળવાપાત્ર રહેશે નહીં. અને આમાં જે વેકેશન આવે છે, દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશન, એનો પગાર તમને મળશે નહીં. અને 11 માસનો સમય પૂર્ણ થતાં આ કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. એટલે કે 2025નો જે મે મહિનો છે ત્યારબાદ કરાર આપોઆપ રદ ગણાશે એવું કહેવા માંગે છે. સાથે કરાર રિન્યૂ કરેલ જ્ઞાન સહાયક શાળામાં નવા સત્રથી હાજર થાય કે તુરત જ સંચાલક મંડળે કાં તો આચાર્ય છે એમણે જિલ્લા શિક્ષણાધિકારીને જાણ કરવાની રહેશે કે જ્ઞાન સહાયક અમારી શાળામાં જે હતા એ ફરીથી હાજર થઈ ગયા છે. સાથે જિલ્લા શિક્ષણાધિકારી કરાર રિન્યૂ થયેલ હોય તે જ્ઞાન સહાયકની સંખ્યા, ગ્રાન્ટ ફાળવણી અર્થે રિન્યુઅલ બાદ ખાલી રહેતી માધ્યમવાર, શાળાવાર અને વિષયવાર જગ્યાઓની યાદી તૈયાર કરી gss23pry@gmail.com પર એક્સેલ તેમજ પ્રમાણિત નકલ અત્રેની કચેરીને જૂન 2024 સુધીમાં મોકલી આપવાની રહેશે. એટલે કે તમે વેકેશન ખોલ્યાના 7 દિવસમાં તમે હાજર થયા હશો તો માહિતી મૂકી દેશે કે આ જ્ઞાન સહાયક છે, એમને અમે હાજર કર્યા છે અને આટલા છે એ ગેરહાજર રહ્યા છે, બરાબર. એટલે કોઈ ભરતીની કામગીરી નવેસરથી કરવાની હોય તો કરી શકે અને કેટલી ગ્રાન્ટ આપવાની છે એની જોગવાઈ સરકાર કરી શકે એના માટે માહિતી મંગાવે છે. સાથે અન્ય માર્ગદર્શક સૂચનાઓ માટે શિક્ષણ વિભાગનો 10 જુલાઈ 2023નો જે ઠરાવ છે એની શરતો ધ્યાને લેવાની રહેશે. એટલે કે તમારી રજાઓ બાબતે જે આપણે એક અલગથી વિડીયો બનાવેલો જ છે, એ વિડીયોમાં તમે જોઈ શકો છો. તો એ રજાઓ બાબતે આપણે કોમેન્ટ પણ કરી દઈશું કે તમને કેટલી રજાઓ મળવાની છે. તો એ ઠરાવ જૂનો તમારે લાગુ રહેશે, એટલે કે કેટલી કેટલી રજાઓ મળશે, સાથે બીજા કયા કયા લાભ મળશે. તો ટૂંકમાં આ નિયામકશ્રીના નોંધ પર મળેલા આદેશ અન્વયે આ પરિપત્ર કરાયો છે અને પરિપત્ર મદદનીશ શિક્ષણ નિયામક ભરતી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા કરાયો છે. તો ટૂંકમાં જે અત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં છે એ તમામ જ્ઞાન સહાયકોને ફરીથી રિન્યૂ કરવા માટેનો જ આ પરિપત્ર છે અને તમારો જે પગાર હતો એનો એ જ રહેશે. અત્યારે પગાર વિશે કોઈ વધારે થયેલ નથી. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાનો પ્રયત્ન કરશું. આપ સૌનો આભાર. સાથે આ વિડીયો તમારા દરેક મિત્રો જોડે શેર કરજો કે તમારે કોઈ લાભ લેવા હોય તો તમે એકઠા સંગઠિત થઈ શકો છો. Thank you very much.